હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું પાલકના પકોડા લઈને આવી છું. તેના માટે મેં 250 ગ્રામ પાલક લઈ લીધી છે. તે આ રીતના મેં ધોઈને રાખી દીધી છે. ચણાનો લોટ લઈ લીધો છે અડધો વાટકો, 2 મરચાં સુધારી લીધા છે અને ચોખાનો લોટ લઈ લીધો છે અડધી વાટકી, ખાવાના સોડા લઈ લીધા છે અને અજમા લઈ લીધા છે અડધી અડધી ચમચી. તેલ ગરમ થાય એટલે આપણે આ લોટનું આપણે ખીરું કરી લેશું પકોડા બનાવવાનું. આપણે ચણાનો લોટ લઈ લેશું પહેલાં. આમાં જોઈતો પૂરતો જ પહેલાં લઈ લેવાનો લોટ. આટલો મેં રાખી દીધો છે, પછી જરૂર પડશે તો આપણે લઈ લેશું. ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ નાખવાથી આપણા પકોડા એકદમ ક્રન્ચી બને છે. અને અજમા લઈ લીધા છે અડધી ચમચી. તે આ રીતના મેં ક્રશ કરી લીધા છે આવી રીતે હાથેથી, જેથી આપણે ચણાનો લોટ છે તો પચવામાં હળવું રહે. સ્વાદ પ્રમાણે મીઠું, મરચાં, તમે તીખું ખાતા હોય તો તીખા લઈ લેવા. અડધી ચમચી હળદર, અડધી ચમચી મરચું. હવે આપણે જોઈતું પૂરતું પાણી નાખતા જઈશું એમાં. આ રીતના હળવા હાથથી આપણે થોડોક લોટને છે ને આપણે આ રીતના ખીરું બનાવી લેવાનું છે. થોડોક લોટ લઈ લેશું આપણે. બધું એક સરખાઈ મિક્સ કરી લેવાનું, પછી જ આપણે પાણી નાખવાનું એમાં. મને અડધો વાટકો લોટ લઈ લીધો છે મેં. કંઈ ન હોય. હવે પાણી નાખીને લોટ બાંધી લેશું. જો આ રીતના આપણે ખીરું કરવાનું છે. હજી થોડુંક આપણે પાણી જોઈશે આમાં.
આમાં બહુ લોટની જરૂર નથી પડતી, આ રીતના કરી લેવાનું છે. બહુ તેને આપણે મસરવાનું નથી, હલકા હાથથી જ કરવાનું છે આપણે. જે આપણી આ ભાજી છે એને ભાંગવાની નથી. આ રીતનું આપણે ખીરું કરી લેવાનું છે. તો આપણું ખીરું તૈયાર છે. જો આ રીતના પરવું જોઈએ તમારું ખીરું. હવે તેમાં આપણે સોરા લઈ લેશું. ચપટીક સોરા લીધા છે. તો આપણું ખીરું તૈયાર છે. તેલ આપણું આવી ગયું છે, તો આપણે એમાં તેમાં પકોડા પાડી લેશું. બસ એકદમ આ રીતના જ પાડવાનું છે, આપણે એને કંઈ શેપ બેપ નથી આપવાનો. આ રીતના ગેસ થોડોક આપણે ધીરો કરી લઈશું, જેથી કરીને આપણા પકોડા એકદમ અંદર સુધી ચરી જાય. થોડા શેકાય એક બાજુ, પછી જ આપણે એને ફેરવવાના છે. તો તમે જોઈ શકો છો આપણા પકોડા તરાઈ ગયા છે. અવાજ આવે છે ને? આ રીતના બધાય, તો હું બધાય આ રીતના તરી લઈશ, પછી તમને બતાવીશ. તો આપણે આ પાલક પકોડા બનીને તૈયાર છે. તો આ રીતના એકવાર તમે ટ્રાય કરજો અને તમને આ પકોડા પાલકના કેવા લાગ્યા તે કોમેન્ટ કરીને મને જણાવજો. ને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.